નમસ્તે ભાઈઓ, મારી YouTube channel Chhabila triple zero one બને એટલું શેર ને લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. બને એટલી મારી કોમેડી તમને જરૂર આપીશ. એ મારે નતો પીવો ન વીની જગ્યાએ પચાનો પાયો રે. મારી જાનુ બીએમડબલ્યુ મારા પચાનો પીન તો કાઠો પડ્યો. મારી હારી ઘરવાળી. હા બોલો જાનુ. ઓ ઘણા દાડે ફોન કર્યો, ચો જ્યો તમે તો? અરે ઘેર આવો, આપણે બીએમડબલ્યુ લાવો છું, વાત કરો તો. આ આપણી ફેક્ટરીમાં જુઓ, હજારો માણસ કોમ કરે છે. ઓવા મારી સોની મની ચાને આવો તમે. અરે તમે તો જે જ્યો આવો તો ખબર પડે. ફેક્ટરી માણસ તો જોવો આપડા. ઓહો હો હો, વિદેશમાં માલ જાય છે આપડો તો. હા હેડ ફોન હું મૂકું છું આમ. હા હા હા, મારા જે વાડે વરાળતા નહીં. અમો મારા ભાઈ બે હજાર પચીસ ચાલે છે, જેને લગન ગાળામાં ગમે ત્યારે ભૂલ થઈ મારા ભાઈ માફ કરી ગયો, માફી ચાહું છું. બે હજાર પચીસ આવી અડધી થઈ જઈ છે, હારી જાય એવી આશા રાખું છું મારા ભાઈ. આ મારી જમીન, મારું ઘર, મારી ગાયો ભેંસ્યો બધું વેચી માર્યું. મારી બીએમડબલ્યુ, મારી ઝૂંપડી. ઘરવાળી આવશે તો હું જવાબ આલે થઈ પડશે, આવશે તો.
હા, અમારી ગાય ભેંસ્યું, મારો તબેલો વેકી માર્યો. મારો તો એ ખાવાનો ફોફાઈ ગયો. ઘરવાળીને તો કીધું જમીન ફેક્ટરીઓ મજૂરો છે, આમાં હું જવાબ આલે આવશે તો થઈ પડશે. કરીશું આમાં ભાઈ. મારી જાનુ, તને મોટી કરી, પીવામાં પીવામાં બધું ખોયું. તું મને ચમ મારે છે? માપનું પીધું છે લે, પચાનું જ માર્યું છે એની જગ્યાએ. તું ચિંતા ના કર, બધું પાછું આવી જશે લે આપડે. હો, ચિંતા ના કર તું. મારા ઘેર પાયેલું છે, પાયેલું. મારે કિસ્મતમાં પીવામાં પીવામાં આ બધું ખોઈ નાખ્યું મેં. પણ આમાં મારે ભુવા ફાયન જવું પડશે અને બતાવવું પડશે કે મારી જિંદગીમાં કોઈ તકલીફ આગળ હું આવશે કે સુધરશે. ભુવાને બોલાવવો પડશે મારા ભાઈ. ભુવાને ફોન કરીને બોલાવું. એ ભુવાજી, હવે આઈ ગયા?
વીરજો લે,
દુબઈ હતા ને?
દુબઈ થી બોલાવે એટલે આવ્યો લે.
બોલો બોલો. આયો આયો છું.
હા,
આ દુઃખના દાડા જુઓ.
ઈ બેહી રહેજે હો, આવતો નહીં લે,
હા
નકર કોઈ સહી ના કરતા વધારે ખોઈ લે.
હા બુઆ, હા હા મારી
હા, કોઈ કોઈ નાટલા આયા કે ના આયા? રહી રહી.
આયો, મારી માં આયો, એટલે તો આયો.
હા, હા, પીધું ના હોત તો આટલા આવત.
ના આવત મારી, ના આવત.
હા, પણ આ તો તમને આવવું પડ્યું આજે મારા સમાચાર લેવા.
આબુ પડ્યું, આબુ મારી, આબુ પડ્યું મારી, આબુ પડ્યું.
હા,
અમા હાલ બતાવો.
લે વધાવો પડે
આયો આયો મારી, આયો, બતાવો.
અને
સ સ મારી બોલ.
આવી જાઓ પાટેદાર.
આહ મારી માં. હા
ભાઈ, દુબઈ જતો, દુબઈમાં તો બધું ખોવાઈ ગયેલું, બધાને લેવાનું બધું પાછું લઈ આલ્યું.
હમ હા
અને તારું એ ભાઈ, તમે પાડશો ને?
હમ હા વાહ
હા હા, નકા ખેતર જો, ઘર જો, બહેરો જો, જીવ કે જીવ?
હા જીવ જીવ જીવ.
હા, તો બધું જીવ. હા, તો પછી શું કરશો?
હા, આગળ રસ્તો બતાવો, રસ્તો બતાવો ભુવાજી.
હા, રસ્તો બતાવ.
વાહ વાહ, રસ્તો બતાવો.
હા, ઓય, આ ચિરકુટની ખબર લેજો.
હા માં.
હા
હા માં.
એ ભાઈ, આ બધી ખેતીવાડી હતી તમારા સો વીઘા ભાઈ, જઈ કે ના જઈ?
હા માં. જય જય.
હા, આ પેલી ચિરકુટે કરાવી લે.
હા માં. હા, તો માં એનો આગળ જવાબ આલ મને.
એ ભાઈ, એ ભાઈ, એ શેઢા ચિરકુટ બેહી એક નહીં બેહી લે.
બેહી અમારી માં બેહી જા બે.
હા, કંચન ઝાડુ સાયકલ નહીં લે.
ખરે ખરે.
હા, એ ભાઈ, આ ચિરકુટની સંભાળ લ્યો.
વાહ.
અરે બધું ઓટોમેટિક પાછું આવવા માંડશે લે.
હા માં, તું વધાવો વેન વધાવો કરતા ને આગળ એટલે. હા માં,
એ ભાઈ, આ ચિરકુટ બધું પાછું લાવતી હોય તો થાય.
મજા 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 થાય મારી માં.
હા, લેવા વધાવો થાય
આયો માં.
સર.
હા
તો એ ભાઈ, કાલે ઈ જજો, એ ખેતર વાળા ભાઈ જોડે જજો.
હા માં.
હા, આ તો આલી દીધું ને.
હા માં, જઈશું. આલી દીધું દબાઈને.
હા, એટલે જવું પડશે ને જોડે માગવા.
હા, જવું પડે મારી માં. હા માં. હા, ખરું ખરું.
હા, એ ભાઈ, તો યોને પાછું લઈ આલ્યું છે તો તારી કરી બેરા ના બનાવતો થઈ રે વાત.
હા માં. હા હા માં,
એ ભાઈ, જો ચીબડીઓ કરાટ કરી રહી છે કે નહીં કરી રહી?
કરી રહી મારી માં.
હા હા, તો તમે ટિફિન બધું પૂરું કર્યું?
ધના ધન. વાહ વાહ.
હા, તો પાછું લઈ આલીશું. હા, પણ અમારા વેણમાં રહેવું પડશે લે.
હા માં. હા માં, વેનમાં રહે.
હા ભાઈ, પછી અમારા વેણમાં રહેજો. ભાઈ, બૈરું લાવવું હો કે નહીં લાવવું તારે?
અરે એવી તો ચાલ લાવું તાન.
હા, તો ભાઈ પેલી ચિરકુટની ખબર લેજો, નકર ખાટલા હેન કરી નાખશે.
હું માં વાત કરું તું હતું છે એવું.
હા હા, નકર ખાટલા હેન કરી નાખશે.
એ તો જોઈશું માં.
હા
હા, દારૂડિયા આવે બધી.
હા હા,
બોલ ચિરકુટ, જોજે તારી ચિરકુટ આવેલી.
ચિરકુટ તો ભાઈ, ચિરકુટ તો ભાઈ ખેતરમાં હશે.
માં ચિરકુટ એ તો ગઈ ગઈ પીજો પેલા તાને.
હા, તો તો ખાટલા હેન થઈ જશે ભાઈ.
એ તો જો
હા,
પગમાં છે, પગમાં.
ખાટલા હેન થઈ જશે ભાઈ.
એ તો જોવું મારી માં.
હા,
હા, લે હાલ એવું હોય તો દોઢ ને બતાવો.
ખાટલા હેન
જોવું
લ્યો તા
નહીં આવ્યો હાલમાં. હું હાલ્યો
વધાવો.
સમા બોલ.
હા, તો પેલી ચિરકુટની સંભાળ લેજો ન.
સ.